એટલે શંકરાચાર્યજીએ ચરપટપંજરિકા સ્તોત્રમાં અદ્ભુત શબ્દો રખ્યા છે. અંગમ ગલિતૌ પલિતૌ મુંડમ, અંગ
અંગં ગલિતં પલિતં મુંડં,
ઓ અંગમ ગલિતૌ પલિતૌ મુંડમ.
અંગં ગલિતં પલિતં મુંડં,
શંકરાચાર્ય રચિત ચરપટપંજરિકા સ્તોત્ર અદ્ભુત સ્તોત્રની રચના કરી છે શંકરાચાર્યજીએ. મને ને તમને સમજાવ્યું છે કે ભગવાનની નજીક રહો, ભગવાનનું ભજન કરો, નકર કાળ ક્યારે આવશે ને ક્યારે ગ્રાસ કરીને લઈ જશે ખબર નહીં પડે, કોઈ બચાવી નહીં શકે. આપણને જેના ઉપર ભરોસો હશે ને કે આ વ્યક્તિ મને બચાવશે, એ જ વ્યક્તિ આપણાથી દૂર વયો ગયો હશે, નહીં બચાવી શકે. તો ત્યારે કોણ બચાવશે? ત્યારે ગોવિંદ બચાવશે. એટલે ચરપટપંજરિકા સ્તોત્રમાં કહ્યું છે અદ્ભુત. એ અંગમ ગલિતમ પલિતમ મુંડમ.
અંગં ગલિતં પલિતં મુંડં,
તાળી વગાડી શકો છો. જય હો. એ દર્શન વિહીનૌ જાતમ તુંડમ,
દર્શન વિહીનં જાતં તુંડં,
વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ,
વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડં,
તદપી ન મુંચતિ ત્યાસા પિંડો,
તદપि ન મુચ્યતિ આશાપિંડં.
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ.
ભજ ગોવિંદં ભજ ગોવિંદં,
અરે એ ગોવિંદમ ભજ મૂઢ મતે.
ગોવિંદં ભજ મૂઢમતે.
અહીંયા શંકરાચાર્યજીએ લખ્યું છે કે કેનું સ્મરણ કરવાનું? તો કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. આપણને મૂઢ કીધું છે, શું કામ? તો કે એને ખબર છે કે આને કટાક્ષ કરવો પડશે તો કદાચ ભગવાનનું ભજન કરશે.
આ વર્ષો આમને વિતાવી દીધા બધાનું પાલન પોષણ કરવા માટે. પેલે વિવાહ કર્યા, પત્નીનું ધ્યાન રાખ્યું, પત્નીએ પતિનું ધ્યાન રાખ્યું, ભગવાનનું ભજન કર્યું તો કે નહીં, બાળકો થયા એનું ધ્યાન રાખવા માંડ્યા, બાળકોને નાનપણથી મોટા કર્યા, એના વિવાહ કર્યા, એને ત્યાં બાળકો કર્યા, એના લગ્ન કર્યા. પછી તમે કઈ કર્યું? તો કે હા કર્યું ને, બાળકોને મોટા કર્યા, બસ. તારા માટે શું કર્યું? જ્યારે ચોપડો લઈ અને દૂતો આવશે ને પૂછશે કે તે શું કર્યું, ત્યારે આપણા પાસે કઈ જવાબ છે? તો કે નથી. એટલે શંકરાચાર્યજી કહે છે, અંગમ ગલિતમ ફલિતમ મુંડમ દસન વિહીનમ જાતા તુંડમ. આ આ શરીર છે ને એ ગલિત થઈ જશે, આપણે હાલી ચાલી નહીં શકીએ, કોકે હાથ પકડવો પડશે. વૃદ્ધો યાતિ ગૃહિતવા દંડમ, હાથમાં લાકડી રાખીને ચાલવું પડશે, વૃદ્ધ બની જાશું ત્યારે. અને ત્યારે તદપી ન મુંચતિ ત્યાસા પિંડમ, ત્યારે કોઈ આપણી સાથે નહીં હોય તો તમારી સાથે કોણ હશે? બોલે ભગવાનનું ભજન કરેલું હશે ને એ સાથે હશે. એટલે શંકરાચાર્યજી કહે છે, ભજે ગોવિંદમ ભજે ગોવિંદમ ભજ
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ
ગોવિંદમ ભજે મૂઢમતે.
ગોવિંદમ ભજ મૂઢમતે.
એનાથી આગળ કહે છે શંકરાચાર્યજી કે તમે જો આ જન્મમાં ભગવાનનું ભજન ન કર્યું ને તો બીજો જન્મ તમારે લેવો પડશે. એટલે સ્તોત્ર કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. તમારું મરણ થાય, ફરી પાછો તમે જન્મ લ્યો. પુનરપી જનનમ પુનરપી મરણમ, મરવાનું જીવવાનું મરવાનું જીવવાનું, અને કોઈ માતાના ઉદરેથી આપણે ફરી પાછું આવવાનું, ફરી પાછો રૂટિન આપણું આજ. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, ફરી પાછું કોઈ માતાનું ઉદર પકડવાનું ને એના દ્વારા આપણે સંસારમાં આવવાનું. ઇહ સંસારે ખલુ દુષ્ટારે કૃપયા પાહે પારી મુળારે, ફરી પાછું આ સંસારમાં આવવાનું. આ તો માનવ અવતાર આપણને મળ્યો છે એટલા માટે આપણે તાળી તો પાડી શકીએ જ, કંઈક બોલી તો શકીએ છીએ. ભૂખ લાગે તો આપણી માને, આપણા પત્નીને આપણે કહી શકીએ છીએ કે માં મને ભૂખ લાગી, પત્નીને કંઈક મને ભૂખ લાગ્યું, મને કંઈક ખાવાનું દે. પણ આપણે પ્રાણી બન્યા હોત તો, પક્ષી બન્યા હોત તો હવે આ શેરીમાં કોઈ કૂતરો એને ભૂખ લાગે તો કોને કહેશે? બોલી શકશે? અને એ આપણા પાસે આવશે તો આપણે લાકડી લઈને મારશું. તો મને ને તમને ખબર નથી કે બીજો અવતાર આપણે કેનો થશે, એ ખબર નથી. તો આ માનવ દેહ મળ્યો છે ને, પરમાત્માએ મને ને તમને આપ્યો છે, તો આ દેહમાં મળે ત્યાં સુધી ભગવાનનું ભજન કરો અને મુક્તિ મળે એવી કોશિશ કરો કે ફરી પાછું આપણે આ ચોરાસી લક્ષ યોનિમાં ભટકવું ન પડે. એટલે શંકરાચાર્યજી કહે છે, પુનરપી જનનો પુનરપી મરણો,
પુનરપી જનનમ પુનરપી મરણમ,
પુનરપી જનની જઠરે શયનો,
પુનરપી જનની જઠરે શયનમ,
ઓ પુનરપી જનની જઠરે શયનો,
પુનરપી જનની જઠરે શયનમ,
ઇહ સંસારે કૃપયા પાહે,
ઇહ સંસારે કૃપયા પારે,
ઓ ઇહ સંસારે ખલુ દુસ્તારે,
ઇહ સંસારે ખલુ દુસ્તારે,
એ કૃપયા પારે પાહી મુરારે,
કૃપયા પારે પાહિ મુરારે,
એ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ,
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ,
હે ગોવિંદમ ભજ મૂઢમતે,
ગોવિંદમ ભજ મૂઢમતે.
જય હો. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. હે મૂઢ, હવે ભગવાનનું ભજન કર.